શૂન્ય શિખર પર ચડી નિહાળ્યો, વીજળીનો ચમકાર, સખી મેં વીજળીનો ચમકાર. શૂન્ય શિખર પર ચડી નિહાળ્યો, વીજળીનો ચમકાર, સખી રે વીજળીનો ચમકાર, સખી મેં વીજળીનો ચમકાર. ચપળાના એ વાદળ ત્યાંના, વાદળ ત્યાંના, ચપળાના એ વાદળ ત્યાંના, નૂરજ અપરંપાર, નૂરજ અપરંપાર, સખી મેં વીજળીનો ચમકાર, સખી મેં વીજળીનો ચમકાર. ચંદા સૂરજ આતસ નાહી, આતસ નાહી, આતસ નાહી. ચંદા સૂરજ આતસ નાહી, દીપક કોણ જવાબ, દીપક કોણ જવાબ, સખી મેં વીજળીનો ચમકાર, સખી મેં નો ચમકાર.
ચંદ્ર, સૂર્ય, વિદ્યુત એટલે વીજળી પણ જેને પ્રકાશિત કરી શકતા નથી, તો પછી દીપક, નાના દીવાની તો શું તાકાત? દીપક કોણ છે બાપ? અરે બાપ, દીવા નાના અમથા દીવા ટમટમિયાની શું તાકાત કે એને પ્રકાશિત કરી શકે? એટલે આપણે દીવો કરીએ ભગવાન પાસે અને એવું માનીએ કે આપણે ભગવાનને પ્રકાશ આપીએ છીએ. અરે ચંદ્ર સૂર્યને પ્રકાશ નથી આપી શકતા, આપણે શું એની આરતી ઉતારવાના?
આપણે મને હું આરતી ઉતારું છું એટલે પુણ્ય મળે, નો ડાઉટ, કર્મકાંડ એક અલગ વસ્તુ છે, ત્યાં વિધાન છે, ત્યાં પ્રેમ છે, ત્યાં આરતી કરવાની છે ભગવાનની. પણ કદાચ કોઈ એવું માને અભિમાનથી કે ભાઈ હું આરતી કરું છું, હું દીવો કરું છું તો ભગવાનને પ્રકાશ મળે. અરે ચંદ્ર સૂર્ય પ્રકાશ નથી આપતા, દીપક કોણ જવાબ?
મનડું મોહ્યું ચિતડું ચોર્યું, મનડું મોહ્યું ચિતડું ચોર્યું, દિલ આનંદ અપાર, દિલ આનંદ અપાર, સખી મેં વીજળીનો ચમકાર. શૂન્ય શિખર પર ચડી નિહાળ્યો એ વીજળીનો ચમકાર,
સખી મેં વીજળીનો ચમકાર.
રંગ કૃપા ગુરુ રંગ નિહાળ્યો, રંગ કૃપા ગુરુ રંગ નિહાળ્યો, નીંદ ગવાઈ રાત, નીંદ ગવાઈ રાત, સખી મેં વીજળીનો ચમકાર, સખી મેં વીજળીનો ચમકાર. શૂન્ય શિખર પર ચડી નિહાળ્યો, નિહાળ્યો, શૂન્ય શિખર પર ચડી નિહાળ્યો, વીજળીનો ચમકાર, સખી મેં, સખી મેં, સખી મેં વીજળીનો ચમકાર.